મહીસાગર જિલ્લામાં હરીગઢના મુવાડા ખાતે જિલ્લા પ્રમુખ દશરથભાઈ બારૈયાનો સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો. સેવાભાવી ઉત્સાહી એવા ખોડિયાર કન્સ્ટ્રક્શનના માલિક શ્રી છત્રસિંહ ખાંટના નિવાસસ્થાને તમામ ઉપસ્થિત ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, ધારાસભ્યો, પાર્ટીના તમામ કાર્યકરો, સરપંચશ્રીઓ તથા આજુબાજુના વિસ્તારમાં આવેલા કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી વિકાસના કામોની, ખેડૂતોલક્ષી યોજનાઓની વિશેષ માહિતી માનનીય પૂર્વ ધારાસભ્ય શ્રીમતી નિમિષાબેન સુથારે વિસ્તૃત માહિતી પૂરી પાડી હતી. આ પ્રસંગે માનનીય પૂર્વ ધારાસભ્ય શ્રી કાળુભાઈ મિલીવાડે ભારતીય જનતા પાર્ટીના કરેલા વિકાસના કામો અને રામ મંદિરના નિર્ણયને લોકો સમક્ષ રજૂ કર્યું હતું. હાલના ધારાસભ્ય જિજ્ઞેશભાઈ સેવકે આદરણીય નરેન્દ્રભાઈ મોદીના વિકાસના કાર્યોની રૂપરેખાની માહિતી આપી. વિધવા સહાય યોજના માટેની વિધવા બહેનોને મળતી સહાયની માહિતી આપી હતી તથા વૃદ્ધ સહાય વિશે માહિતી આપી હતી. ધારાસભ્ય શ્રી કુબેરભાઈ ડિંડોરે જ્યોતિગ્રામ યોજના માટેની ગ્રામજનોને વિસ્તૃત માહિતી આપી. તદુપરાંત શિયાલયથી બારેલા સુધીના આવતા તમામ તળાવોમાં ભરવામાં આવશે એ વિશે માહિતી આપી તથા છત્રાભાઈ ખાંટના નિવાસસ્થાને સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ સોશિયલ ડિસ્ટન્સનું પાલન કરવામાં આવ્યું. રિપોર્ટર દિલીપભાઈ બારૈયા, મહીસાગર.